મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. જલ્દી લઈને વી હવે.
મિત્રો, જોઈ શકો છો ચડ સુધી પાણી ભોગવાની તૈયારીમાં છે હવે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે જવાનું છે અમારે નિષ્કલંક મહાદેવના દર્શન કરવા કોળિયાક, કારણ કે આજે છે મહાશિવરાત્રી. તો અમે તમને ત્યાંના દર્શન કરાવશું. અમે રેડી થઈ ગયા છીએ, થોડી વારમાં હમણાં ઘરેથી નીકળવાનું છે. મેડમ પણ રેડી થઈ ગયા છે, કિશુબેન પણ રેડી થઈ ગયા છે. કિશુબેન, ક્યાં જવાનું છે આપણે? ક્યાં?
કયા
ત્યાં કોના દર્શન કરવાના છે આપણે?
મહાદેવના.
હા, તો તું શું કહીશ? તો તું શું કહેવા માંગીશ?
આજે મારે કોળિયાક જવાનું છે મહાદેવના દર્શન કરવા.
હા,
તમારે પણ આવવું હોય તો આવી જાજો. આપણે આજ જવાનું છે કોળિયાક,
મોટો મેળો ભરાવાનો છે ત્યાં.
મોટો મેળો ભરાવાનો છે ત્યાં.
આ બે ઢીંગલી તૈયાર થઈ ગઈ છે, થોડીક જ વારમાં નીકળવાનું છે. જવાનું તો વહેલા સવારે, પણ થોડુંક મોડું થઈ ગયું છે.
મમ્મી, મમ્મી, આમ
ભાવેશભાઈ પણ તૈયાર થાય છે.
પાશી
ભાવેશ ઠાકોર અમારા નાના ભાઈ.
ઓય પાશી ઓય.
આ છે અમારું નાનું અમથું ઘર, અમારી રૂમ છે, અમે રહી છીએ અહીંયા. તો ચાલો અમે તમને આગળ બતાવશું થોડી વારમાં નીકળીએ એટલે. શું કહેશો ભાવેશ ઠાકોર?
જય માતાજી બધાને, જય ભોળાનાથ. અમે જવાનું છે કોળિયાક.
મિત્રો, અમે કોળિયાક જવા માટે હવે તૈયાર થઈને નીકળી ગયા છીએ, તો અમારી સાથે જોડાયેલ રહેજો. મિત્રો, કોળિયાકમાં આવતા પહેલાં આવે છે આ એમનો પ્રવેશ દ્વાર, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ કોળિયાક. અહીંયા છે મહાદેવ. અમે તમને મહાદેવના દર્શન કરાવશું, તો બધા સાથે હર મહાદેવ. હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જવાનું છે દરિયા. હવે કેટલું બધું ટ્રાફિક છે એમ. આજે છે અહીંયા મેળો, ઘણું બધું પબ્લિક છે આજે. અને અમે પણ ફેમિલી સાથે આવી ગયા છીએ ફૂલ. આ છે અમારા કિશનભાઈ, આ છે અમારા જીગરદાર મિત્ર એટલે અમારા મામા હરેશ મામા, તાજા તાજા વરાજા, હમણાં લગ્ન કર્યા છે એના. ધીમે ધીમે હવે અમે હાલતા થયા છીએ. થોડીક ટ્રાફિકના કારણે છે ને ગાડી અમારે પાર્ક કરવી પડી, એટલે થોડુંક હાલવું પડશે પગપાળા. મિત્રો આ છે ધાવડીમાનું મંદિર, નકલંગમાં આવતા પહેલા આવે છે. તમને અંદરના પણ દર્શન કરાવીએ. આ છે મંદિર આઈનું, દર્શન કરવા જવાનું છે આપણે. દર્શન કરી લઈએ આપણે ધાવડીમાં, પછી આગળ વધીએ. બૂટ ચપ્પલ અહીંયા કાઢી લઈ. હાલો તો દર્શન કરી લઈએ આપણે. હાલો બહાર જઈએ.
આ છે આપણી લાડકડી ક્રિશા અને દ્રિશા.
બોલો ધાવડી માની
જય.
પકડી રાખજો પ્લીઝ.
આ છે આપણા ભાવેશ ઠાકોર.
જોરથી ધાવડી માત કી
જય.
હવે જવાનું છે આપણે દરિયા તરફ. ધાવડી માના મંદિરના દર્શન કરીને અહીંયાથી કરીએ. સાઈડમાં જ રસ્તો છે. અહીંયા બધી પિતૃની એ બધી વિધિ કરવામાં આવે છે. જેને કોઈને વિધિ કરાવી હોય તે અહીંયા આવી શકે છે ધાવડી માના મંદિરે. મોક્ષ માટેની વિધિ કરવાની હોય ને એ અહીંયા થાય છે. ઈશુ, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
આ છે અહીંની દરિયાઈ તપ. અહીંયા પણ પાર્કિંગ કરી શકો છો તમે ગાડીઓનું. હર હર મહાદેવ બોલી નાખો એકવાર. હર હર મહાદેવ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ઈ તો બે એના લઈ લીધા.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તમારું ન આવ્યું.
મિત્રો, આ છે મારો ભાઈ નાનો ભાવેશ, જે મને વ્લોગમાં મદદ કરી રહ્યો છે, થોડો ઘણો વિડીયો શૂટ કરી રહ્યો છે, તમે જોઈ શકો છો. મિત્રો, નિષ્કલંક મહાદેવ મંદિર ભાવનગર જિલ્લાના કોળિયાક ખાતે આવેલું શિવ મંદિર છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર મહાભારતના યુદ્ધ પછી પાંડવો અહીં આવ્યા હતા અને કોળિયાક ગામના સમુદ્ર કિનારે દેવાધિદેવ મહાદેવની સ્થાપના કરી હતી. તેમજ વેદોક્ત વિધિથી ભગવાન શિવની પૂજા અર્ચના કરી, જેનાથી યુદ્ધમાં કરેલ હિંસાના પરિણામે લાગેલા કલંકથી તેમને મુક્તિ મળતા તેઓ નિષ્કલંક થયા અને તેથી આ મહાદેવને નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખાય છે. આ શિવલિંગ સમુદ્રમાં આવેલ હોવાથી માત્ર ઓટના સમયે જ તેમના દર્શન થઈ શકે છે.
હર હર મહાદેવ.
અને મિત્રો, આ સ્થળ ભાવનગર શહેરથી આશરે 20 કિલોમીટરના અંતરે આવેલું છે. બોલો હર હર મહાદેવ. ચલો, ત્યાં આગળ કાઢ લેવી ને, આગળ ગમે ત્યાં. હવે ઠાકોરની જઈ રહ્યા છે. હવે હાલો ફાસ્ટ, હાલો હાલો જઈએ હવે મહાદેવના દર્શન કરવા. તમે જોઈ શકો છો મિત્રો,
મહાદેવ.
મહાદેવ.
મહાદેવનું મંદિર ખૂબ જ દૂર છે મિત્રો, તમે જોઈ શકો છો. બૂટ ચપ્પલ કાઢે છે એ બધા ઘરના. કેની બાજુ આવશો?
દર્શન કરવા.
હાલો હાલો, આવી રીતે ચાલતા ચાલતા જઈને દર્શન કરવા જવાનું છે. અહીંયા જવાનું છે, આ ગારામાં જવાનું છે મિત્રો મહાદેવના દર્શન કરવા.
ગારામાં જવાનું છે કે
ફોન ન પડી તેનું ધ્યાન રાખવું પડશે. તો મિત્રો અમે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે, જે આવેલું છે દરિયાની વચમાં. તો ચાલો અમારી સાથે જોડાયેલ રહેજો. બધા આવ્યા આ ભાવનગરની. જોઈ શકો છો તમે કેટલો કેટલો ગારો છે. મજા આવે ને ગારામાં?
બહુ મજા આવે હો.
આ ગાયો પણ આટા મારે છે.
હવે આમ નીકળી જજો. નંદી મહારાજ
નંદી મહારાજ એ પણ ભોળાનાથના દર્શન કરવા આવેલા છે. કેટલો બધો ગારો છે જોવો તમે. મહાદેવનું વાહન છે, દર્શન કરવા આવે છે. ખાડ આવે, ધ્યાન રાખજો. જોઈ શકો છો કેટલો બધો ગારો છે.
હાલો ગાઈસ કહી દે
હેલો ગાઈસ, કે બેટા
સીતારામ કરો.
ખૂબ જ ગારો છે, આપણે જવાનું છે દર્શન કરવા. તો
તો મિત્રો તમે જોઈ શકો છો આપણી રબડી જોવો તમે,
હા, રબડી હો, પ્યોર રબડી.
પગંદર ગળી જાય પણ નીકળે.
પગ નો ઘડી જાવ કિશન. જો તમે
કેમ છે ભખા દાદા?
અહીં હવે આપણે
જો આપણને માડી બગાડતા ગયા છે, ધ્યાન રાખવું પડશે ચપલા.
હા કપડાનું ફોનનું.
રબડી વાળા બગાડતા ગયા છે, હાલ્યા જાય છે બગાડતા જાય છે.
મજા આવે છે ને બાબા?
બહુ મજા આવે છે.
રબડીમાં હાલવાની મજા આવે ને?
બહુ મજા આવે.
ખૂબ જ ટ્રાફિક છે.
જો તમે રબડી જો.
<laughs>
પાર કરીને મહાદેવના દર્શન કરવા જવાના છે.
હા.